તો જય માતાજી મારા કલેજાઓ. તો હું આજે ઉઠી ગયો છું 5:45 વાગે અને આજે તારીખ છે 2 માર્ચ અને આજે આપણા મિશનનો છે 43મો દિવસ.
તો જય માતાજી મારા કલેજાઓ. તો અત્યારે હું હવે વાંચવા બેસી ગયો છું, જોઈ શકો છો. અને અહીંયા આગળ આપણું શું છે, દૂધ પીવાનું છે, એ મેં લીધું છે. તો અત્યારે હું ધાબા ઉપર કેમ નથી ગયો, કેમ કે અહીંયા દુકાને આપવાનું બી છે, તો પછી વાંચવાનું બી છે, તો બે કામ કરવાનું છે અત્યારે. કેમ કે ઘરના બધું કામ કરી રહ્યા છે. કાલે લગ્નમાં ગયા હતા તો બધું કામ બધું વધારે છે, તો એ કામ કરી રહ્યા છે, તો પછી આપણે વાંચવું પડશે. તો હાલો હવે વાંચવા માટે પહેલાં દૂધ પી લઈએ, પછી વાંચવા માટે. તો મારા કલેજા, હું અત્યારે આવી ગયો છું ધાબા ઉપર, કેમ કે હું નીચે વાંચતો હતો પણ મારો દિવસ ટીવી ચાલુ કરી દીધું. તો મેં કીધું આપણું કોઈ ના વિચારે તો આપણે કોઈનું નહીં વિચારવાનું. તેલ લેવા ગયું, જેને આપવા એ આપશે. તો હું પછી આવી ગયો છું ધાબા ઉપર. મારા કલેજા, તેલ લેવા ગયું એવું તો ના કહેવાય, ધંધો કહેવાય મારા કલેજા. અને આપશે કોઈને કોઈ આપશે એમ, આપણે કોઈની મજબૂરી સમજીએ. તો મારા દેવર આપણું કોઈ સમજતું નહીં. હે, એમને ખબર નહીં પડતી કે આપણે વાંચવાનું છે મારે? હે, એમને નહીં ખબર હતી કે મારે વાંચવાનું છે એમ. તો કંઈ વાંધો નહીં, હું અત્યારે ધાબા ઉપર આવી ગયો છું ને ધાબા ઉપર વાંચવાનું છે. અને મારા કલે જાઓ, મેં ભૂગોળ તો વાંચી લીધું છે, તો મેં કીધું હવે વારસો ચાલુ કરી દઈએ, કેમ કે હવે 13 તારીખે એક્ઝામ બી આવે છે અને આજે ત્રીજી તારીખ થઈ ગઈ છે, 3 એપ્રિલ થઈ ગઈ છે. તો પછી મેં કીધું આ અઠવાડિયામાં આ કવર કરી લઈએ અને પછી આવતું જે અઠવાડિયું છે એમાં એક એક દિવસ બધા વિષયને આપીએ અને બધું રિવિઝન કરી રાખીએ. અને પછી પીએસઆઈની એક્ઝામ આપવા જઈએ ત્યારે આપણને ખબર પડે કે કઈ રીતની આપણી એક્ઝામ જશે. આપણું મિશન તો કોન્સ્ટેબલનું જ છે, પણ આપણે એક્ઝામ તો આપી જ દેવાની મારા કલેજા. અનુભવ તો મળે, ફરી ભવિષ્યમાં આપીશું ને, ઊંચી પોસ્ટ ઉપર તો જવાનું જ છે ને આપણે. હાલો મારા કલેજા, વાંચવા માંડીએ. તો હું અત્યારે ગુજરાતનો વારસો વાંચતો હતો, પણ મને વિચાર આવ્યો, મેં થોડુંક વાંચ્યું અને પછી મને વિચાર આવ્યો કે મેં કીધું 2 દિવસ પહેલાં જે મેં વાંચ્યું છે અને હજુ પહેલી જ વાર વાંચ્યું છે ભૂગોળ, તો મેં કીધું પછી એ વાંચેલું કશે કામનું નહીં રહે, કેમ કે રિવિઝન નહીં થાય ને તો બધું પાછું ભૂલાઈ જશે. અને પછી ફરી જ્યારે વાંચીશ ને ત્યારે એવું જ લાગશે કે શૂન્યથી શરૂઆત કરતો હોય ને એવું. તો પછી મેં એવું વિચાર્યું છે હજુ 2 દિવસ ભારતના ભૂગોળનું રિવિઝન કરી લઈએ અને પછી આપણે ગુજરાતનો અને ભારતનો વારસાનું વાંચીશું. તો મારા કલેજા, તમે બી જો વાંચતા હોય ને તો કોઈ બી સબ્જેક્ટ વાંચો, પહેલી વાર વાંચતા હોય તો એનું રિવિઝન કરો. હું એવી ભૂલ કરવા જતો હતો, પણ પછી મને વિચાર આવ્યો કે આ હું ખોટું કરી રહ્યો છું, એટલે હું પાછો હવે ભારતનો ભૂગોળ અને ગુજરાતનો ભૂગોળ ફરી રિવિઝન કરી લઉં અને રિવિઝન થયા પછી જ હું બીજું વાંચીશ. કારણ કે પેલું એક જ લિંકમાં હોય ને તો કેવું રિમાઇન્ડ થઈ જાય ને એકવાર રિવિઝન કરી એટલે ના કે મેં કીધું આ વાંચેલું છે, એ પેલું દિમાગમાં આવી જાય કે ના આ વાંચેલું બરાબર છે એમ, એટલે યાદ આવે. તો આ રીતનું તમે બી કરજો મારા કલેજાઓ. તો હાલો હવે મંદિરે જવાનો બી ટાઈમ થઈ ગયો છે, તો જઈએ. તો મારા કલેજાઓ, અત્યારે હું અહીંયા વાંચવા બેઠો હતો અને ગુજરાતના ભૂગોળનું રિવિઝન કરતો હતો અને મારો દેર હવે ડીજે ચાલુ થઈ ગયું છે. લો લગન છે તો ડીજે ચાલુ થઈ ગયું છે. હવે શું કરવાનું બોલો, કઈ રીતે વંચાય? હે, કઈ રીતે મારે વાંચવું હોય?
મારો લાઇબ્રેરી જવાનો મેર પડતો નહીં, ઘેર વાંચું છું તો બી કશું ને કશું આવી જ જાય છે. ઘરના કશું કામ હપતેલા તો આજે કશું કામ નહીં હપતા હતા, આજે લગ્નવાળા ડીજે વગાડે છે. લ્યો, તો શું કરીએ બોલો? હા, કેવી કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે આ બધું હું તમને કહું છું. ભવિષ્યમાં જ્યારે હું સક્સેસ થઈ જઈશ ને ત્યારે આ બધા વિડીયો હું જોઈશ ને ત્યારે મને ખબર પડશે કે મેં કેવા ટાઈમે કઈ રીતે કેવા સ્ટ્રગલ કર્યા છે. તો તોય વાંધો નહીં, ભલે વાગતું હોય તો વાગવા દો, આપણે આપણું ધ્યાન આપવાનું, જેટલું સમજાય એટલું સમજીએ. બાકી બાઉન્સર તો જવાનું જ છે, કેમ કે આ ડીજે વાગતું હોય એટલે બાઉન્સર જ જાય બધા. હાલો હવે વાંચવા માંડીએ. તો જો મારા કલે જાઓ, અત્યારે કોઈ જ ઘરે નથી અને એકદમ મસ્ત વંચાય એવું છે. તો મારો દિવસ ડીજે વાગે છે, ડીજે વાગી રહ્યું છે, તો મારે વાંચવું જ કેમનું? હે, હું પહેલાં બી બેન વાંચવા બેઠો તો ડીજે વાગતું હતું, એના લીધે કેવું ડિસ્ટર્બ થતું. હું જે શબ્દો વાંચતો હતો ને એના કરતાં મને ડીજેના શબ્દો વધારે સંભળાતા હતા, કેમ કે મારું ધ્યાન એ જ હતું. કેમ કે આપણે ગુજરાતી મારા કલે જાઓ, ગુજરાતીઓને શોખ હોય ડીજે વાગે એટલે કૂદવાનું મન થાય થાય ને થાય, અને ગીતો બી મસ્ત મસ્ત વગાડે. બોલો મારા કલે જાઓ. તો હાલો હવે થોડું વાંચવા બેસે, હજુ થોડું ડીજેનો અવાજ થોડોક સ્લો થયો છે, હવે ઘર બાયનો બાયનો વાંકીને વાંચવા બેસી જઈએ. હાલો હાલો હાલો.
તો શું કે મારા કલે જાઓ, તો હું અત્યારે 4 વાગે અહીંયા આવી ગયો છું વાંચવા માટે, કેમ કે મારા કાકાના છોકરાનું લગ્ન હતું તો જવું પડે એવું હતું મારા કલે જાઓ. તો પછી હું 12 વાગ્યા પછી ત્યાં ગયો, પછી જમવાનું હતું તો જમ્યા, પછી થોડીક વાર પછી થોડી વિધિઓ હતી તો એ વિધિઓમાં પોતાની હાજરી આલી અને પછી હું ઘેરે આવી ગયો અને ઘેરે આવીને કપડાં બપડા બદલીને પાછો આવી ગયો છું મારા કલેજાઓ અહીંયા વાંચવા માટે. તો હાલો હવે વાંચવા માંડીએ મારા કલેજાઓ. હાલો.
તો મારા કલેજાઓ, જે દીપડો છે ને એ બિલાડી કુળનું પ્રાણી છે અને એ વાઘ અને સિંહ કરતાં નાના કદમાં હોય છે અને તે સંપૂર્ણ કાળા રંગના હોય છે. તો મારા કલેજાઓ આ યાદ રાખજો કે બિલાડી કુળનું પ્રાણી એટલે દીપડો. તો મારા કલેજાઓ, હું અત્યારે આવી ગયો છું ધાબા ઉપર અને એકદમ મસ્ત વાતાવરણ છે. મારો દિવસ પણ પવન નહીં આવતો એટલે ગરમી લાગે છે. તો અત્યારે હું થોડા મારા વાળા ભીના ભીના થઈ ગયા છે, પણ કંઈ વાંધો નહીં. હાલો હવે વાંચવા માટે, ગરમીના કારણે વાંચવાની મજા નહીં આવતી, લાઇબ્રેરીમાં જ મજા આવશે મારા કલેજા. હવે 1-2 દિવસ પછી પ્લાન છે લાઇબ્રેરીમાં જવાનો, તો જોઈએ હવે જવાય છે કે નહીં. કેટલા દિવસની કહું છું લાઇબ્રેરીમાં જાઉં લાઇબ્રેરીમાં જાઉં, પણ મારો દિવસ જવાતું જ નહીં, કશુંક ને કશુંક આવી જ જાય છે કારણ. તો હાલો હવે વાંચવા માટે અત્યારે આપણે આપણા ધંધે લાગી જઈએ, નહીં તો ગોત્યાય નહીં જડે ને હોદ્યાય નહીં જડે. હાલો તો મારા કલે જાઓ, હું ઘણા દિવસથી મેડિટેશન નહીં કરતો ને તો મને વાંચવામાં મૂડ નહીં લાગતું અને બીજા બીજા વિચારો આવે. જ્યારે બી વાંચવા બેસું છું ને તો કંઈક એવા વિચારો આવે કે જેનાથી વાંચવાનું મન ના થાય. હવે વાંચું બી ને તો કેવું કે દિમાગમાં ના જાય, એ બધું ઉપરથી જ જાય, ખાલી વાંચવા ખાતિર વાંચો ને એવું લાગે છે. તો મારા કલે જાઓ, મેડિટેશન કરવું બહુ જરૂરી છે. તો જો તમે બી વાંચતા મેડિટેશન કરવાનું રાખો. હું તો નહીં કરતો, આ મારી ભૂલ છે કે મેં મેડિટેશન થોડાક દિવસથી બંધ કર્યું છે, કેમ કે મારાથી વહેલું ઉઠાતું નથી અબીનું, અને ઉઠું છું તો બી કેવું કે મેડિટેશન નહીં કરતો, એમ સીધો ફ્રેશ થાવ અને પછી વાંચવા બેસી જાઉં એવું કરતો હતો. અને એક્સરસાઇઝ એવું કરવાનું બી 2-3 દિવસથી બંધ કર્યું છે ને તો મારા માઇન્ડમાં બીજા વિચારો આવ્યા કરે છે, વાંચવાનું મન નહીં થતું. તો મારા કલે જાઓ, તમે બી આ ધ્યાન રાખજો. હું બી હવે કાલથી આ ધ્યાન રાખીશ. જો સવારે વહેલો ઉઠીશ એટલે સૌથી પહેલાં એક્સરસાઇઝ અને મેડિટેશન કરીશ, ભલે થોડોક ટાઈમ જાય, થોડું ઓછું વંચાય, પણ મેડિટેશન કરેલું હશે ને તો જે બી વાંચશું ને એ ફટાક દઈને દિમાગમાં ઘૂસશે અને યાદ રહેશે આપણને. તો આ મહત્ત્વની વાત છે, તો તમે આ યાદ રાખજો મારા કલે જાઓ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।